છેલ્લા 4 દિવસથી વરસી રહેલા વરસાદને લઈને વડોદરાના ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રસ્તો ધોવાઈ ગયો છે. મેઘરાજાએ છેલ્લા 3 દિવસમાં દક્ષિણથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી રાજ્યને ગમરોળ્યું છે, જેના કારણે દુકાનો, ઘરો તો પાણીમાં ગરકાવ થયા છે, પરંતુ હાઈવે પણ બિસ્માર બન્યા છે. જેમાં વડોદરાના ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વડોદરામાં ભારે વરસાદને કારણે અનેક રસ્તા બિસ્માર થયા છે. ખાસ કરી અને ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રોડ ધોવાઈ ગયો છે. ડભોઈના રાજલી ગામ પાસે આખો રોડ ધોવાઈ જતા મુશ્કેલી પડી રહી છે. તો તાજેતરમાં જ કરોડો રૂપિયા ખર્ચી રોડ બનાવ્યો હતો. દેવ નદીમાંથી પાણીનો પ્રવાહ આવતા રોડની હાલત બિસ્માર બની છે. રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકોનો આરોપ છે. આ રસ્તા ઉપર પાણીના કારણે મસમોટા ગાબડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો રાજ્યના હાઈવે સહિત ગામના રસ્તાઓની વરસાદના કારણે બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન થયા છે. તો તંત્રની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.